જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હું ટિફિન ભરું છું. કાસું નાખવું જ પડે ટિફિનમાં. જો આંબા હળદર અત્યારે ખવાય જ ને.
મસ્ત લાગે કેરી જેવું.
હા, કેરી જેવું.
જો યાર ટિફિન આજ બનાવી નાખો મગનું શાક,
રોટલી, આ મગનું શાક. તો કેવું બન્યું કોમેન્ટ કહેજો કા. અમે હા, ટિફિનમાં તો આવું જ કરવું પડે.
કોરા મોરા મગ શાક.
તો ટિફિન ઢોરો તો એ હોરું રમ સેટ થતું જાય. એટલે આ ટિફિનમાં આમ ભરી દઈ જો અમે.
મસ્ત
તમે કોમેન્ટ કહેજો કા મગનું શાક કેવું બન્યું છે.
જો આંબા હળદર ખાવાની બહુ મજા આવે. લીંબુ ને મીઠું નાખીને મૂકી દેવાની થોડીક વાર.
બસ ખાવાનું.
કેરી ખાતા હોય ને એવું લાગે. જોઈ લે મગનું શાક ભરાઈ ગયું.
આ ગાજર ને કાકડી, કાસું ખાવું સારું હતા.
હા
કાકડી ખાવી જ પડે આપણે. પાણી ઓછું પીધાય ને તો કાકડી ખાઈ સારું. ગાજર ને ગાજર આવી પડ્યા સૌ. ઓલા ઓલા ગાજર આપણે ઓલા સા હોય ને દેશી, એ ઓછા આવ્યા છે હજી, હજી નથી થયા, કારણ કે શિયાળો નથી બરોબર આવ્યો ને એટલે.
હા.
શિયાળો આવો તો થાય. કાસું જ નાખવું જ પડે, કાસું ખાવું સારું.
ગાજરનો હલવો મસ્ત થાય કા.
ગાજરનો હલવો બનાવીશું ને આપણે હમણાં. કંઈક આવવા જ દે સારા ગાજર. દૂધીનો જ બનાવીશ પણ ગાજરનો બનાવીશું, બતાવીશું બધે. ગાજરનો મસ્ત થાય. માવાના પેંડા નાખી દઈએ હાલ. ન નાખી તોય થાય, પણ માવાના પેંડા નાખી નાખે તો બહુ મસ્ત લાગે, ખાવાની મજા આવે.
હા.
કાજુ ને બદામ
માવાના પેંડા.
આપણે નહીં, માવાના પેંડા ચડી જાય લઈ આવીને નાખી દેવાના હોય. આ બધું ટિફિન ભરાઈ ગયું. તો પછી ખાવા જોઈ.
છાશ ભરવાનું બાકી ને?
હે, સાસ ભરવાનું બાકી.
છાશ નો બોલો. એટલે ટિફિન કેમ હે બાકી આટા વાર?
ટિફિન તો પેક કરેલો જ રાખવું પડે. હું બહાર જવું હોય એટલે પેક ન કરી તો ઢળતું જાય બધું. સાઈઝ ભરી લઈ આપણે સાઈઝ બનાવ
હું રાતે છાશ કરવી જોઈએ કેમ થાય?
જો સાઈઝ પતી ગઈ. સાઈઝ વિના
છાશ અમારે બહુ પતી જાય, શિયાળો હે ને એટલે તોય છાશ પીએ.
તો અમારે એટલી સાઈઝ જોઈ. સાઈઝ વિના કોઈને હાલત નહીં. સાઈઝ બહુ તમારે કોણ કોણ હતા શિયાળામાં બધા એમ કે અમે સાઈઝ ન પીએ કે શરદી થઈ જાય.
હજુ હંચર બંચર નાખીને
નાખવું પડે, મજા આવે પીવાની બપોરે.
મસ્ત સાથે જ આટલી રહીએ રાતે કરવી જોઈએ.
કરી નાખીશું.
હવે અહીંયા ફેરવી નાખવાને, ગરમ પાણી નાખવું જ પડે અટાણે.
નકર માખણ ન થાય.
માખણ નથી વળતું. સેજ જ કરવું પડે, જાજુ કરી નાખી તો ઓગળી જાય. સેજ ગરમ પાણી કરીને નાખીને ફેર નાખે. બસ તું શીખી જાવ.
તમે હો ત્યાં સુધી કરી નાખવાનો છે.
તો હું તારે મને મોકલાવ દેવાની છે?
અરે ના ના, મોકલાવી નથી દેવાની, એટલે તમે કરો એમ.
તો હું સૌ તો જ શીખાય તાર.
મોકલાવી ક્યાં દેવા?
પછી તો તને રોવું આવે છે, બનાવે કે રોય.
ત્યાં તો હું શીખી નહીં જાઉં કાજે.
કે એમ કે હારું ભૈયા ગયા બનાવ્યા રાખશું.
એટલે મમ્મી એમ
મને કે મેં કીધું સાસ બનાવી તો કે તમે સોતા હોત બરોબર, મેં તો હું મોકલાવ દેવાની છે.
એમ નહીં, તમે છો તો તમે બનાવો એમ, બરોબર ને છે?
બનાવવાની હોય કે ભાઈ? આ તો ક્યાં ઠેલા હમા કરે કેદી કરાવ દે.
ગોંડલ જાય એટલે વાત આવે.
આ ટિફિન ભરાઈ ગયું જો, સાઈઝની બોટલ.
બરાબર, જોઈ જઈ તૈયાર થઈ ગયા કે નહીં?
હા, જોજી ના તૈયાર થયો કે નથી થયો.
લાવો પાકીટમાંથી પૈસા થોડાક. હે, પાકીટ એમાં નાખી દીધું તો પૈસા લાવો.
તું બૂચ મારી જાય રોજ રાતે. સોરી નથી ને?
જાઓ જાઓ, હું નથી ચોરતી હો.
હેલો, આ નાખી દીધી ના, ધોઈ ગયા મામા કઈક માં લઈ જવું.
ચાલતા માંડવી પાક ખાઈએ કા?
ખાવાનું જોઈએ.
કેવો માંડવી પાક મસ્ત હે.
આ મૂકી દેજે તું.
હા.
માંડવી પાક ને બધું એનું ખાવું જરૂરી, શિયાળો આવ્યો.
બાર તડકો હે મસ્ત હો.
અડદિયા કરીશું કા?
અત્યારે સવાર સવારનો તડકો બહુ મજા આવે. જોઈ લ્યો બાર કેવું મસ્ત વાતાવરણ, ગાય ખાય છે.
એટલો કટકો જ પડે.
હે, અત્યારનો તડકો મજા આવે, બપોરે બહુ ઓલું થાય, એમ થાય કે બહાર નથી નીકળવું કા જયું. અને આમાં જયું છે અત્યારમાં ઠંડી લાગે.
મને તો લાયક તો ખબર પડે.
એવું તો તમે હલાવ લઈ જઈ.
તો મને ક્યાં આવડે છે હજી હરખું? તો મને હરખું શીખવાડો તો થાય ને.
આને કયો શીખડાવી દે?
તમે લીવર જાજુ મારે.
તો એ તો પછી ધીરે ધીરે શીખાઈ જાય કા?
હા.
એક કાંઈ ન શીખાય.
તમારો ટોપો તો સરખો કરો, એક સાઈડ પડ્યો.
એક સાઈડ જ રખાય.
પહેરી લ્યો તો.
હાલો એક્ટિવા કાઢે. જો મમ્મી તૈયાર થઈ ગયા. તમે શું ખાવો? મુખવાસ છે.
વરિયાળી. વરિયાળી મોઢામાં નાખીએ તાણ ગેરું મોઢું થઈ ગયું હોય.
હા.
હા.
એટલે શેઠ ને બધું દેવું પડે, ઘડિયાળ ને ચશ્મા.
ભૂલી બહુ જાય.
હે?
ભૂલી બહુ જાય. મોડું થાય ને બધું ભૂલતો જાય.
વહેલા ઉઠતા હોય તો કે ઠંડીનું મન નથી થતું કા ઉઠવાનું?
હજી ઠંડી પડતી જ નથી.
હા, એ વાત
ઠંડી પડશે તો ખબર અને વાર છે.
ભલે હારો હાલો, હવે જવા જઈએ કામ ઉપર. કરી લીધું એક્ટિવા.
મોઢું લઈ બધા.
આપી દીધું ટિફિન વિફિન. ચશ્મા તો પહેરી લી. ચાલો, બાય બાય. હવે આપણે રોજની જેમ આપણું કામ ચાલુ કરી દઈએ. આપણે રોજ એક મિનિટ કરવાનું જ હોય કામ. આજે તો જો ડેલી ખુલ્લી મૂકીને વયા ગયા, મારે બંધ કરવી જોશે. હવે મોડું થઈ ગયું ને, નકર તો એ રોજ બંધ કરતા જતો હોય, પણ આજે મોડું થઈ ગયું એટલે વયા ગયા. પણ શું કરવું? ચાલો, હવે હું મારું કામ કરી નાખીશ. ડેલી થઈ ગઈ છે. બધું કામ તો મારે થઈ ગયું છે, હવે ફ્રી થઈ ગઈ છું. તો હવે હું થોડી વાર બહાર તડકે બેસી, બહાર નકર ઉપર. તો ચાલો, હવે આપણો બ્લોગ ચાલુ થશે 5:30, ત્યારે રાતની રસોઈને બધું બતાવીશ. તો તમે બ્લોગ આગળ જોતા રહેજો.
મિત્રો, આજ તો અમે વહેલા ઘરે આવી ગયા છીએ.
મમ્મી આજે અલગ ખીચડી બનાવે.
હા.
અલગ ને કાયમ ના.
રસોઈ ચાલુ કરી.
ખીચડી બનાવવી છે.
ખીચડી બનાવે. બીજું શું બનાવવાનું અમે?
બટેટાનું શાક સાઈલ વાળા.
છાલ વાળા એમ ને?
અને આ ખીચડી જો મસાલા વાળી. આ જો આમાં તુવેર દાળ, મગ દાળ.
બધું મિક્સ.
બધું મિક્સ આપણે બનાવી જ છે ને એવી. બધી એવી.
શાકભાજીમાં લીલી ડુંગળી ના ટમેટા દેશી બહુ મજા આવે.
દેશી ટમેટા છે, મરચા જો મરચા, ઓલા મરચા હોતા જો બે
મરચા મસ્ત મજાના છે મરચા.
બે જાતના.
જયુના જ મરચાં શાક ખવડાવી.
સિલુન બહુ ભાવે કાં મરચા?
મમ્મી બહુ.
સિલુન હતી વાલા હો, સિલુન હતી વાલા. કારેલા ને મરચા, મેથી દાણા.
મેથી દાણા ભાવે હો.
મેથી દાણા જ ખવાય.
હમણાં જ અમે કર્યું.
જો અત્યારે તો શિયાળો આવ્યો ને ભાઈ, તો અડદની દાળ બનાવાય. અડદની દાળ બહુ.
શું કરો મમ્મી હવે?
સાઈઝ કરી નાખું જો, પછી ખીચડી મૂકી દે. હા, કુકરમાં પછી પાણી મૂકી દે ને ખીચડી ઓરી જ ધોઈ. પછી વઘાર માથે જ કરી નાખીશ.
છાશ કરવી તો ગરમ પાણી જોઈએ કા?
અત્યારે શિયાળો જ માખણ નથી થતું સરખાઈ, કરવું જ પડે અત્યારે ગરમ પાણી.
હાલો મમ્મી, છાશ બનાવો, ખીચડી વઘાર નાખું.
સાઈઝ થઈ ગઈ, હવે બટેટાનું શાક વઘાર નાખો. હાલો, તમારે બધાને બટેટાનું શાક ખાવું હોય તો આવો કા. અમારા સાઈલ વાર બટેટાનું શાક કરવું હોય ને સાઈલ ઉતાર નાખી. બોલો હવે શું કરી લેવું?
થોડી થોડી જ ઉતારી.
એ નો મજા આવે. સાઈલ વાળા બટેટાનું શાક એટલે સાઈલ વાળા બટેટાનું શાક જ થવું જોઈએ. મરસા બહુ મસ્ત આવ્યા છે, સરસ મજાના.
લસણ ડુંગળી વગરનું શાક.
હા હો, લસણ ડુંગળી વિના શાક બનાવે છે. અમે તો એવું કેટલી વાર બનાવે, અમે પેલા બહુ બનાવતા એવું જ. હા, બહુ લસણ ડુંગળી કઈ એવું ન હોય આપડે, એવું કઈ બહુ રાખ નહીં કે લસણ ડુંગળી હોય તો જ ખાવાનું. હજી ખીચડીનો વઘાર કરવાનું બાકી છે.
એનો વઘાર કરવાનો.
જેવી મજા આવે. જયેશ નો કહે કે આપણે ઘીનો વઘાર કરવો છે, હો.
એ તો પછી એમાં તો
જો થઈ ગઈ મસ્ત મજાની. પછી વઘાર કરીશું, આમાં વઘાર નાખીશું. આશીષ બનાવવાની હતી ને આજે આપણે. આશી ખીચડી જ ભાવ. આ બધા કે કુકર તો બાયુ ની આમાં પૈસા રાખે છે કે કુકર કેટલા ના લીધા. મેં કીધું હવે અમે તો કારખાનું ડાયરેક્ટ લીધા છે.
કોમેન્ટ કરજો કુકર કેવા.
હા, કેટલી વહી જાય?
મરચા કરી લીધા, શાકે વઘારી નાખ્યા.
હું બહેની દેવા આવ્યો છું ભાઈ. પેલા જો આ ડબબામાં નાગણી પૂરીને આવ્યા જો અમારા રાહુલિયો.
દેખાય બધાયને?
દેખાય છે કે નહીં? કેવી કાઢી ભાઈ?
ઘરે હતી.
ઘરે હતી.
પેલા એ જોજો, ભૂલી જાય નહીં.
અમારો રાહુલ આવ્યો તો ભાઈ, જો દૂધ દેવા નાગણી પૂરીને આવ્યો ડબ્બામાં. કા જો આ રહ્યો જો.
હવે આનું શું કરવાનું?
નથી નાખી
આનું બીજું તો શું થાય કા? અર ક્યાં તમારે ને ક્યાં તમે ગયો છો મિત્ર છે એટલા બધા? હે, અમાર બહુ નીકળતા ભાઈ. અમારા મકાન પીને પછી બંધ થયા કા, નકર તમારા નાક ધોઈડા જ જતા હોય, ધોઈડા જ જતા હોય.
મેં તો કીધું મસ્તી કરે.
મેં કીધું મસ્તી કરે સાવડવા.
બોલો ઘરમાંથી કા?
બોલો ઘરમાંથી નાગણી નીકળી, બોલો જોઈ ને બધે.
હા લો દૂધ આવી ગયું દૂધ. પણ નાની નહોતી.
તે નાગણી નાની
નાગણી નાની હોય, આજ બચ્ચું હતું.
નાગણી
કઈ મોટી નહોતી.
એ બહુ મોટી નાગણી ન હોય.
આ જો બટેટાનું શાક બનવા માંડ્યું છાલ વાળા.
છાલવાળા બટેટાનું શાક હો.
કઈ બનાવે છે?
આજે આપણે બનાવવાનું શાક.
કોમેન્ટ કરો કા જયું છે.
કરો.
જયું છે એવું શાક બનાવે છે.
હું ધ્યાન રાખવા વાળો બરોબર રંધાય છે ને, આપણે ધ્યાન રાખવા વાળા હો ભાઈ.
હા,
કા
ધ્યાન તો રાખવું પડે ને.
બરોબર.
કેવી રસોઈ બનાવે,
કેવું શાક બનાવે છે કા?
હમ.
આ ખીચડી વઘાર કરી નાખ્યો જોવું કોઈ.
મસ્ત મજાનું
મસ્ત મજાનો વઘાર.
ઘીનો વઘાર.
ઘીનો વઘાર ક્યાં કર્યો?
તો
તેલનો વઘાર નાખ્યો.
તે ઘીનો કરવો તો
ઘીનો જ કર્યો હોય, તમે ન ખાવ ને.
ઠીક, એટલે તેલ નો કહી દેવાનો એમ. વાહ ભાઈ વાહ.
હવે શાક તો ખોલો થઈ ગયું જ નહીં.
શાક આ કોણ નાખ્યું?
આ કોણ?
ક્યાં ખોલ?
ઢાંકણું બગાડ નહીં.
હા, મસ્ત મજાનું શાક બની ગયું.
બટેટા કાચા હા?
એવું કંઈક છે.
થોડાક કાચા રહી ગયા લાગે.
બે સીટીઓ પાડ નાખ.
સીટીઓ પાડી નાખો બે ત્રણ કા.
હા.
જો જાયરનો ને મકાઈનો રોટલો કરું છું. બાજરાનો ને મકાઈ ને જાયર મિક્સમાં. શિયાળામાં એવો રોટલો સારો.
એટલે એક બનાવશ કે બે?
એક જ બનાવું.
શાક હજી આમાં સીટી ન પાડી.
ગેસ જ નહીં. લાવો લાઈટર.
બટાટા એવા લાગતા. ઝીણકો ઘડવો છે. ખાવો એ ખા, શાકમાં ખીચડી ખાઈ લે, સાદું ભોજન. બરોબર.
ત્યાં ખીચડી થઈ ગઈ મસ્ત. ચાલો રોટલો બની જાય.
મીઠું નાખી દીધું તું ને ખીચડી નહીં?
નાખી દીધું. તો રોટલો બનાવે છે, રોટલો બની જાય પછી બે જાય જમવા.
જો રસોઈ બધી બની ગઈ અને આજ તો બધા કે સાદું ભોજન બનાવો ને, કે કાંઈ નથી ખાવું બીજું. તો જો આ મકાઈ જાહેર ને બાજરાનો રોટલો બનાવ્યો, પછી સાલવાળા બટેટાનું શાક, ખીચડી, મરસા, આ સાદું ભોજન કે બધાને ખાવું તો કે કાંઈ વાંધો નહીં. હા, આવું સાદું ભોજન કે ખાઈ લઈ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો કોઈ ભૂલતા જ નહીં.